આ તો એક મારા મુકલા ગાંડાનું એક ગાંડું ધર્મ કહેવાય. મારી તાપીના કાંઠા વાળી મેલડી મેલડી મેલડી. જોજે આ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં, તરતી નહીં. મારી મન કરીશ તો એ મારી તાપીના કાંઠા વાળી મારી મુકલા ગાંડાની મારી મેલડી તને કોણ માને, કોણ માને, માને. રાજા મારા મુકલા, રાજા મારા મુકલા. અને ભાવે જો આવો માનવનો મેળાવડો કદાચ મારા નામે કર્યો હોય ને, મારા નામે કર્યો હોય ને, અને આ જીવનની માલ પર ભલામણ તું જીવ ત્યાં સુધી જો આ તારો માનવનો મેળાવડો વિખાવા દઉં ને, તઈ તો મને તાપીના કાંઠે મને મેલડીને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. મારી તું જ અમારી કોર્ટ, મારી તું જ અમારો કાયદો, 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 કાયદો. મારી તું જ જો અમારું માયાનું મોઘું મંડાણ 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 મંડાણ. મારી મેલડી મેલડી. દાદા મારા ભૂકલા, દાદા મારા ભૂકલા. આ તો પેલું વરસ છે હો, આ તો પેલું વરસ છે હો. પણ ભરોસો જો મારી તાપીના કાંઠાવાળી મેલડીના નામનો રાખજે, મેલડીના નામનો રાખજે. એ 5-7 વર્ષ જાય, એ 5-7 વર્ષ જાય. અને ભલા મને જો તાપીના કાંઠે એક દી તો મેલડી ધામ નો બનાવું તે દી તો મને મુકલાની મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો. આજ આજ માથે મારો મુકલો હોશિયાળો, મુકલો હોશિયાળો. મારી સામે જે બધા ઊભા છે બધાને વિનંતી કરું, બેહી જાઓ.
હવે મારી વસ્તીને મારા મેલડીના રામ બનાવું ભાઈ. આયેલાને પરમાણ ન આપું તો ભલામણ હું તાપી કાંઠાનો જુગ જાડવાનો ધર્મ મટી દો આપા.
મા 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 મા
ગોવિંદ બુઆ, માણા શું ભલામણા કરે એવું ભલામણ અમે મેલડીએ કરી બતાવ્યું. હે, અને હજી કદાચ આવો નવો કદાચ મારી મેલડીનો થઈને ફરે ને ભલામણા. હે, અને જો ભલામણા સુરતની માલપા નીકળે ને જો ભલામણા એને મોકલાનો કોઈ કોલર પકડે ને તો મને મેલડી ન પાલવે ભલામણા. હે
જય માં.
ગોવિંદ બુઆ, મોકલાને તો ઠીક ભલામણા. હા, કદાચ હારે રહેવા વાળાનો કદાચ કોઈ કોલર પકડી જાય ને તો ભલામણા ઘરે છે ને 24 કલાકમાં ધૂણાઈને મારે મેલડી પાસે લાવવું ને તો તું મેલડી જેવું ધર્મને કોઈ ઓળખે નહીં ભલામણા.
અમારે રમેશ શેઠ 500 રૂપિયા આપી અને જગદંબા જોગમાં મેલડીના નામને વધારવા. આ મારું ચોગઠ. હા, આ દુઃખના દાડા જોતા હતા તેથી મારા મુકલાએ રોઈ રોઈને રાતો કાઢી. મારી દાદા હતા હતા જગતમાં અમારા. આવો એ તેથી મારા ગાડિયાનું કોઈ આંખમાં લીયા હુડું લુસવાયું નહીં, આયું નહીં. ભરતભાઈ, એ ભરતભાઈ, હો હા હીર માં થઈ આવો.
હા દેવી.
મળિયા ભમાયણી નોતું તે દિયા મુકલાનું યા ગરીબની વેળાએ કોઈ ધરતીમાં ધણી નોતું નોતું. જગત માથે, જગત માથે.
એ બેહી જાવ.
જયલા, એટલે તે ધાર્યું નહોતું ને તમે કોઈ ધાર્યું નહોતું ને મેં મેલડીએ કરી દીધું. હા, વસ્તી ક્યાંથી લાવીને વસ્તી ગોવિંદ બુઆ ત્યાંથી ભેગી કરવી, મને મેલડીને કરવાની હતી ભલામણા.
આવો ભરતભાઈ,
તમારે માણાને શું કરવાની હતી? હા, અને ભલામણા આ મારા પરગડાને મારા મહેમાન થઈને આવ્યા છે ભાઈ. હે, હવે કદાચ મારી કુવેશી આવી છે. હે, ઘરે જાય ત્યાં સુધી ભલામણા કોઈને જો ઊનો વાહ આવવા દઉં તો હું તાપી કાંઠાનું ઝૂક ઝાડવાનું ધરમ મટી જાઉં ભલામણા. હા ગોવિંદ બુઆ, 3-5 નો વધાવો બનાવું ભલામણ. હા, શું છે? 400 નું વેણ બનાવું. હે, 3-5 નો વધાવો બનાવું બાવસન હાટિયા. હા, કમા હું મેલડી છું ભલામણા. હા નિલેશ રાવળ,
જય માં. એ દાદા
બે જાઓ, બે બાજુ એક.
જય માડી.
ડાકની દાંડીએ રમવા વાળી હું મેલડી જવું ધરમ શું આપા?
હા
મા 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 મા.
હા, અખાતરા રહેવા વાળા ઘણા અખાતરા લઈ ગયા, પારખા લેવા વાળા ઘણા પારખા લઈ ગયા મારા પરગડામાં.
દેવી.
હા, કોઈને ભલામણા સરકવા દો ને મારા પરગડાની અંદર પગ મૂકવા દો ને જો એવો પારખા લેવા દો ને ઘરે જઈને ધૂણાવી ન નાખું તો તાપી કાંઠાનું ઝૂક જોડાનું ધરમ મટી જાઉં ભલા.
જગતમાં છે કોઈ ન કરે એવું મેલડી કરે.
પાછી કોઈનો આપે નહીં એવું મેલડી આપે હો, આપે નહીં એવું મેલડી આપે હો. કોઈ વાજુડો આવે, કોઈ વિજાગરો આવે, વાજુડો આવે, કોઈ વિજાગરો આવે. અને ભલા ભલા કદાચ જો મારી તાપી કાંઠાની હામ કદાચ જો પગ મૂકે, હામ કદાચ જો પગ મૂકે, અને તાપીના કાંઠે એક નાની થી દેડીની મારી પર મેલડી બેઠી છું હો, મારી પર મેલડી બેઠી છું હો. અને ભલા ભલા કદાચ જો મારા પટાગણમાં આવે, જો મારા પટાગણમાં આવે, અને તાપીના કાંઠે એક નાની થી દેડીની મારી પર મેલડી બેઠી છું, મારી પર મેલડી બેઠી છું. અને મંદિરની મારી પર બેઠી બેઠી જો ઝાંઝરીનો અવાજ કરું, ઝાંઝરીનો અવાજ કરું, અને જો આયા ભલા ભલા આ સીમાડાની મારી પર જો પગમાં સપલા પહેરવા ઉભો રહેવા દઉં તો તું મેલડી નો હોય બાપ, તો તું મેલડી નો હોય બાપ.
ભાવસરભાઈ રાજાભાઈ સાટિયા એ 1501 રૂપિયાની મારી મેલડી વધાવે.
આ તો એક મારી મેલડી ગાંડું ધર્મ કહેવાય, રીજે અને રાજા બનાવે, બાકી ખીજી જાય પળમાં ભિખારી બનાવે. જગત માથે મારો આગનો ગોળો કહેવાય મારી મેલડી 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 મેલડી. એ એની માલમાં હાથ લખાય નહીં નકર હળગી જવાય અને આથેલી તપાઈ તપાઈ તપાઈ. રાજા મારા મુકલા, રાજા મારા મુકલા. જગતની માથે એક દી ગાંડો હતો ને, એક દી ગાંડો હતો ને, તેથી આ દુનિયાની માલમાં કોઈ તારું બાવડું નહોતું ચાલ્યું, તારું બાવડું નહોતું ચાલ્યું. અને તેથી મારી મેલડી નો બની ગયો તો, અને આ દુનિયાની માલમાં ઉજળો સિતારો કરી તો મેં મેલડીએ ફેરવ્યો હોય, અને આખી જિંદગી જીવને ત્યાં સુધી મારો થઈને રહી ગયો, ત્યાં સુધી મારો થઈને રહી ગયો. અને ભલા મને જો કદાચ માણાનો થયો તેથી મને મેલડીએ ખોટું લાગી જાય હો, અને દુનિયાની માલમાં મારો થઈને રહી જા અને લાંબી આંગળી કર અને ભલામણા તો તારા સીધેલા કામને કરતા પાછી પડું ને તેથી દોય મારા મુકલા ગાના તારી તાપીના કાંઠાવાળી મેલડી નો, કાંઠાવાળી મેલડી નો. જોજે એ મારી મેલડી મેલડી કરતા એક દિયા ખોળિયા માલી જીવ વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદય માલી જાય નહીં. જેથી મારા હૃદય માલી તારું નામ વયું જાય તેજી મન મન કુડા કનિયાની કાળી નાગણી મન મેલડીને કોણ માને માને.
નિલેશ રાવળ, ગોવિંદ ભુવા, સુરતમાં અનેક માંડવા થયા છે.
મા મા
હે, શું કહું, અનેક માંડવા નાખી દીધા છે ભાઈ. હે, તાપી કાંઠે બે હવા વાળો ધરમ બોલું ભલા માણા. મારું ભલા માણા મેલડીનો પેલો માંડવો હશે ગોવિંદ ભુવા. હે, અને મુકલા જેવા ભુવાને કદાચ ગોવિંદ ભુવા ત્યાં સાંદલો કર્યો હશે આપા. હે ભાઈ, હે ગોવિંદ ભુવા, આ હેલો એનું પરમાણ ન આપું તો હું તાપી કાંઠાનું જૂગ ઝાડવાનું ધરમ મટી જાઉં ભલા માણા.
બેહી જાવ મારો બાપ. ઓ ટોપી દાદા,
હા ભાઈ, હા ભના દુનિયા ભલામણા એવા મેળા મારતી હતી કે મુકલો ગાંડો છે, મુકલો ગાંડો તો હું મેલડી ગાંડી નહોતી ભલામણા.
મા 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 મા
આવડું મોટું પરગડું કર્યું હતું ને ભલામણા. હે, તો કોક દાદી હાસવા વાળો ભલામણા મારો દાડીયો તો જોયું ને બાવસન. હે, તો એ દાડીયો કરવા મેં મેલડી એને બેહાર્યો છે ભલામણા. હે ગોવિંદ બુવા, શું છે એમાં? હે, 9 11 નો વધાવો બનાવું બુવા, તારે શું છે ભલા?
ઓ ગુડ્ડુ, ઓય
હે, 9 નો વધાવો બનાવું ને તારામાં 11 બનાવી દો ભલામણા, ને હાથ તો પાકા બનાવું જા. હે હે, 108 નું વસન બનાવું બાવસન હાટિયા.
મા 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 મા
હે ભલા માણા મુકલો ગાંડો છું, મેલડી થોડી ગાંડી છું. હે, અને ગાંડા હોય ની મારા મેલડી ના જોય.
મા મા મા
હે, અને ડાયા હોય ની મારા ન હોય.
સાચું છે માં.
હે, હારા લુગડા પહેરીને તો જગત હારા બોલાવે ભલા માણા. ફાટલા લુગડા પહેરીને હાવ ગાંડો હોય ની મને મેલડીને બોલાવે ની મારો મેલડી નો થાય ને તો જ હું મેલડી એની થાવ ભલા માણા. હે, વગાડો દેવો
હા મેલડી, હા મેલડી.
અમારે બાવસંગભાઈ રાજાભાઈ અમારા મુકેશ ભુવાના સસરા અહીંયા 1001 રૂપિયા આપી અને મારી મુકલા ગાંડાની મેલડીના નામને વધાવે. દાદા મારા મુકલા જગતમાં છે એક દી મારા નામનો ગાંડિયો બની ગયો છો, નામનો ગાંડિયો બની ગયો છો. 18 આલમ આવે, 18 જ્ઞાતિ આવે, 18 જ્ઞાતિ આવે. અને મારું નામ લઈને માથે ખમાનો માથે હાથ મૂકી દેજે, માથે હાથ મૂકી દેજે. અને મારા મુકલા ગાંડા જો તારી ખમાની માલ પર કઈ ખોટું પડવા દઉં ને, કઈ ખોટું તો ભલા મને તાપીના કાંઠે મને મેલડીને બે હારી નો બે હારી કહેવાય, બે હારી નો બે હારી કહેવાય બાપ.
ગોવિંદ બુવા. આ જેના ખોળીઓ ધૂણું ને શું કહું? હા, કસોટી એ ઘણા મેળા માળે દીધા કે શું ભૂવો થઈને ભૂવો બની જવાનો. હા હા, કુટુંબે ઘણા મેળા મારી લીધા છે. હે, પરમાણ ન આપું ત્યાં સુધી મારા પરગડામાં કોઈ સરકવા ન દો, એ મેલડી છું. હે, જેવા તેવા જો મારા પરગડામાં આવવા દઉં તો મારી મુકલા ગાંડાની મેલડીની ઓળખાણ નકામી પડી જાય. હે, એક હોરા થયું છે હજી ભલામણા. હે, ગામનો ગમે એ માણસ, કદાચ ગામની બહારનો ગમે એ માણસ હોય, કદાચ મારી મુકલાની કાઢી મારી મેલડીની વાત કરી હોય ને જો ભલામણા હામલા ધણીને જે સોંટી ન દઉં તો મુકલા ગાંડાનો ગાડોનો ધર્મ મટી જાવ. હે ભાઈ, હે ગોવિંદ બુવા, આજથી હજી 15 દી થયા, લાંબી વાત નહીં. કોઈ મારા પરગડાની અંદર મારા મેલડીના મહેમાન થઈને આવી હતી.
મારા મેલડીનો મહેમાન થઈને આવીને ઘરે જઈને રાતે 2 વાગી ગયા. શું કહું? અને અહીંયાથી 2 વાગે ઘરે જતા કે ખોટું ધૂણે છે. હે, રવિવારે આવીને પૂછી ગયો ને મંગળવારે એને મેં નામ સહિત કહી દીધું, ભલામણા 3 વ્યક્તિ હતા ને એ ભરવાડા જતા. જો આવું ન બોલાવી દઉં તો મુકલા ગાંડાની મેલડી મટી જાવ. હે હે, સાળો તો કરે. હે, વગાડો દેવ.
જગતમાં મારા મુકલા, જગતમાં મારા મુકલા, જગતમાં છે કોઈનું ધણી કોઈ ન હોય ને એનો ધણી હું મેલડી બની જાવ, એનો ધણી હું મેલડી બની જાવ. આ જગતમાં છે મારો મુકલો ગાંડો છે, પણ મારી તાપીના કાંઠે બેઠેલી મારી મેલડી ગાંડી નહીં, ગાંડી નહીં. જગતમાં છે ગાંડા હોય ને ગાંડા, ઈ જ મારી મેલડીને ગમે છે હો, ઈ જ મારી મેલડીને ગમે છે હો. બાકી થોડું ઘણું ખાય હમી હાની મારી પાસે હોઈ જાય ને ઈ મેલડી નો ગમે ભાઈ. અને ગરીબડો માણા હોય ને ગરીબડો માણા, ગરીબડો માણા હોય ને ગરીબડો માણા, ઈ જ મારી મેલડીને ગમે છે. આવનારા, કારણ કે જેને રૂપિયાથી પ્રેમ હોય ને એને મારી મેલડીથી પ્રેમ ન હોય ભાઈ, મેલડીથી પ્રેમ ન હોય ભાઈ.
હા ડાભી, હા મારું સોગઠ.
જેને જેનો આશરો એને એનો આધાર. રાકા રાકા થઈ રખડતા હતા જારના નોતા જો, જારના નોતા જો. પણ આજ મારી મેલડી તારી દિયાથી આ સપન ભોગવીએ ભોગી તો મેલડી તારી દિયા છે હો, મેલડી તારી દિયા છે હો. જાદા મારા મુકલા, જાદા મારા મુકલા. આજ માંડવાનો પેલો દિવસ અને 15,000 માણસોને કદાચ જમાડ્યું છે ને, માણસોને કદાચ જમાડ્યું છે ને.
રાવતા ભુવા ગાંડા હોય ને મારા મેલડી ના હોય.
આનારા
શું કહું? મારા મેલડીના પરગડામાં કદાચ બીજી વખત મારા મહેમાન થઈને આવ્યો છે ને ભુવો બનીને કદાચ આમંત્રણ આપ્યું કે ન આપ્યું જો થઈને આવ્યો હશે. હે, અને કોઈક વાત અટવાણી છે ને કદાચ કુટુંબની વાત અટવાણી છે ને જો કોઈ ઓલા હાબતા ભુવા પૂરી ન પાડી દઉં તો હું તાપી કાંઠાનું જુગ જાડો ધરમ મટી જાઉં. ભલા માણા ખમા ભલા માણા તું આયા જ્યાં નાયરનું પરમાણ ન આપું તો જગતમાં મને મુકલા ગાંડા મેલડીને કોઈ ઓળખે નહીં ભુવા. હા,
વગાડો માં. જાદા મારા મુકલા કદાચ ભલામણા જો બપોરનું ટાણું હોય, જો બપોરનું ટાણું હોય અને કદાચ જો તારી જગ્યાની માલિપા ભલામણા કદાચ જો 15,000 માણસોને ભલામણા કદાચ જમાડ્યા હોય અને આવો તો માંડવો આવે અને ભલામણા 15 નહીં પણ ભલામણા જો 51,000 માણા આયા જમે અને ભલામણા જો કઈ ખૂટવા જાવ ને તેથી તો મારા મુકલા ગાંડા તારી મેલડી નો હોય બાપ, તારી મેલડી નો હોય બાપ. મારી મેલડીને ખજાને કઈ ખોટું નથી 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 નથી. મારી મેલડીને ખજાને કઈ ખોટું નથી, પણ એની સામે માંગવાની એવી દ્રષ્ટિ હોવી જોવે મારા ગાંડિયા. જગતમાં છે મારા ગાંડિયા, જગતમાં છે મારા ગાંડિયા. દુનિયાની માલિકા કદાચ ભલામણા જો આખા દુનિયાનો મૂકીને ભલામણા મારો થઈ ગયો હોય ને, ભલામણા મારો થઈ ગયો હોય ને,
મોતીભાઈ જ્યાં હોય ત્યાં આજે હાજર થાય. મોતીભાઈ.
મોતીભાઈ મોતીભાઈ
જગતમાં છે દુનિયાને મૂકીને ભલામણા મારો થઈ ગયો હોય અને એક દિવસ દુનિયાની મારી પાસે સમકતો સિતારો ન બનાવું ને, તેથી તો મને તાપીના કાંઠે મને મોકલા ગાંડાની મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો.
ભલો, મારી મેલડી ભલો.
આવે
એ હા હા મોહન
આવે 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 મારા શિષ્યના શોખનું એક મારા રાઠોડનું મારું ગાડું ધર્મ મારી મેલડી. હા ભલે નાલિયા એક દી નબળો વર તો લાવતો નહીં. આ દુનિયા ભલે મૂકી દે, આયુ ભલે મૂકી દે, પણ તારી કુડા કલિયાની કાળી નાગણી તારા વડવાનો વ્યવહાર મન મેલડીને મેલવાનો વદાડ હોય, વદાડ હોય. ભલામણા આજે અમારે મુકા ભુવાના ખોળિયા જગદંબા જોગમાં અહીંયા મેલડી આવ્યા છે ભાઈ. હવે મારી સામે જેટલા ભાઈઓ ઉભા છે ને બધાને વિનંતી કરું, બે જાવ, બેઠા બે જાઓ, કારણ કે મેલડીનું પટાગણ છે ને મેલડી આવ્યા છે. ખાલી 2 મિનિટ મારે મેલડીના વધામણા લેવા છે ભાઈ. એટલું બધું માનવનો મેળાવડો જામ્યો છે અહીંયા, કારણ કે જે કાંઈ રકમ આવે એ જગદંબા જોગમાયામાં મેલડીના પટાગણની માલપામાં મેલડીના કાર્યની માલપા ઉભરાવાની છે.
અશ્વિનભાઈ રામદેવ ગલ્લો એ 500 ની કૃપા કરીને વાપરો તો જોરદાર વધાવો.
એટલે એટલું બધું માણા બેઠું છે, જા જા નહીં, ખાલી મારી 51 બોલ જોતા સાહેબ. 500 ને કંઈક ના કોણ એમ કહે છે કે ભાવ લે આજ મારા મોકલા ગાંડાની મેલડીને ભાવથી વધાવો છે ભાઈ.